બોટાદના અનેક પછાત વિસ્તારોની દયનીય હાલત છે, તેમાં પણ ખાસ કરીને નગરપાલિકાની બેદરકારીના કારણે સ્થાનિક રહીશો પરેશાન થતા હોય તેવું પણ સામે આવી રહ્યું છે. આ વિસ્તાર છે બોટાદનો આનંદધામ સોસાયટી રોડ, કે જ્યાં કાંગસિયાપરા પાસે ગટર ઉભરાવી રોજિંદી ઘટના બની ગઈ છે. રોડ પર વરસાદી પાણી વહેતા હોય તેમ ગટરના પાણી વહી રહ્યા છે. આ વિસ્તારમાં નગરપાલિકા નથી, કંઈ ધ્યાન આપતું નથી કે નથી આરોગ્ય તંત્ર લોકોના સ્વાસ્થ્ય અંગે કાળજી લેવામાં આવતા, ત્યારે સ્થાનિક લોકો ખૂબ જ પરેશાન થઈ ગયા છે. સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે કે અવારનવાર નગરપાલિકામાં મૌખિક અને લેખિત જાણ કરવામાં આવી છે, પરંતુ આ વિસ્તારની બદ હાલત થઈ રહી છે, તે બદ હાલતમાંથી કોઈ જ સુધારો નથી થઈ રહ્યો. ત્યારે સવાલ એ થાય છે કે શું લોકોને આવા દુર્ગંધયુક્ત પાણીની વચ્ચે જ જીવવાનું છે? શું નગરપાલિકા તંત્ર કે આરોગ્ય તંત્રની કોઈ જવાબદારી નથી, તેવા સવાલ ઉઠી રહ્યા છે.
અરે કેટલી તકલીફ, આ તો વાત જવા દો. આમાં મચ્છરા, કોઈ માણસો પડે અથવા આ બીમારી આમાં થાય. અને વારંવાર નગરપાલિકાને રજૂઆત કરી છે મૌખિક, અને આવીને જોઈ જાય છે, પણ કાંઈ વસ્તુનું કામ થતું નથી.
લેખિતમાં કઈ આપેલું છે?
હા, લેખિતમાં આપેલી છે. અંદર હવે ગમે પ્રોબ્લેમ થતો હોય, ગટરું સાફ કરતા હોય કે ન કરતા હોય, એના લીધે આ પ્રોબ્લેમ થાય છે અને પાણી બહાર નીકળે છે વારંવાર અઠવાડિયે.
નગરપાલિકાને રજૂઆત કરી કે કેમ?
હા, નગરપાલિકાને રજૂઆત તો કરી છે, ઘણી વાર રજૂઆત કરી છે અને એ લોકો આવીને જોઈ પણ ગયા છે અને કાંઈ વસ્તુનું કામ થતું નથી વારંવાર.
શું નામ છે આપનું?
બાબુ.
આપનો પરિચય?
મારું નામ કાળુભાઈ જે રાઠોડ, ભારતીય જનતા પાર્ટી કાર્યકર છું.
અહીંના તમે સ્થાનિક રહીશ છો. અહીંયા ગટ- ગટર ઉભરાય છે, વારંવાર લોકો રજૂઆત કરતા હોય છે. આ ગટર ઉભરાવાનું કારણ શું?
જોકે આ જ્યારે રોડ બનતો હતો ત્યારે અને પાળિયાદ રોડથી આ મુખ્ય રોડ એટલે આ શોર્ટકટ રોડ છે, ત્યારે મેં રજૂઆત કરેલી અને જ્યારે જે કોન્ટ્રાક્ટર બેઝ ઉપર કામ કરવામાં નગરપાલિકા દ્વારા આવ્યું ત્યારે મેં રજૂઆત કરી કે આ રોડનું જે જે તમે લેવલ રહો છો અને જે ગટર, એટલે ગટર જે નાની છે એ મોટી કરવામાં આવે. આ વારંવાર લોકોએ રજૂઆત કરેલી, અહીંના રહીશોએ રજૂઆત કરેલી, હું પણ નગરપાલિકાએ ગયેલો, પણ અહીંયા કોઈએ સાંભળ્યું નથી. આંખ આડા કાન કર્યા હતા, એન્જિનિયર આની ઉપર કંઈ આવ્યા નથી, નગરપાલિકાવાળા ચીફ ઓફિસર પણ આવ્યા નથી અને આ રોડ એમનામ ઠોકી બેહારવામાં આવ્યો હતો. ત્યારે મેં ઘણી વખત રજૂઆત કરી. આજે લોકો અહીંથી જવા આવવા માટે એટલી બધી ગંભીર પરિસ્થિતિ થઈ છે કે પોતાના ઘર સુધી પહોંચવું હોય તો આ ગટરની અંદર પડે છે, ગટરની અંદર પડીને ઊભા થાય છે. હમણે હમણે બે ચાર દિવસમાં એક એક બાઇકવાળા સ્લીપ ખાઈ ગયા અને એનો ટાંગો ભાંગી ગયો. આ જવાબદાર કોણ? લોકો અવારનવાર રજૂઆત કરે છે, પણ નગરપાલિકાની અંદર જાણે એસીની હવા ખાઈ અને બસ પોતાની મનમાની કરવી હોય એવું અમને લાગી રહ્યું છે.
ખાસ કરીને અહીંયા મચ્છરનો ઉપદ્રવ પણ ખૂબ જ હોય છે, દુર્ગંધયુક્ત આખે આખું વાતાવરણ છે, તો અહીંયા રોગચાળો કેવી અસર કેવી લાગે છે?
જોકે અહીંયા એક આંગણવાડી પણ આવેલી છે અને આ રોગચાળો એટલે જે જે ચંદીપુરા રોગ જે નીકળ્યો છે એ પણ થવાની શક્યતા છે. આરોગ્ય અધિકારીને પણ હું એવું કહું છું કે આ રોડ ઉપર તપાસ કરવાની ખાસ જરૂર છે. જો અહીંયા નહીં આવે અને આ રોગ ફેલાશે તો અમે એવું કહેવી છીએ કે આરોગ્ય પણ આના જવાબદાર છે, કારણ કે અહીંયા મચ્છર એટલો બધો ઉપદ્રવ થયો છે અને બાજુમાં બધા ઘર આવેલા છે, તો આ ઘરની અંદર જે બારણા બંધ કરી અને બેસે છે તો એ મચ્છર માખ્યું જમવા પણ દેતી નથી. એટલે અહીંયા ગંભીર પરિસ્થિતિ એવી છે કે રોગચાળો બસ ટૂંક સમયમાં ફાટી નીકળવાની દહેશત છે.
નામ છે તમારું?
મારું નામ શામજીભાઈ ચતુરભાઈ ચૌહાણ.
તમે ક્યાં રહ્યો છો?
શિવપરામાં.
અહીંથી તમે આ નીકળો છો અહીંયા કેટલા?
હું રોજ સવારે, સાંજે, રાતે દસ વાગે હોતા નીકળું છું, ધંધે જાઉં છું, બરોબર. અહીંયા કણે આ રોજ કીચડ ખૂંદીને જવું પડે છે અને કીચડ ખૂંદીને આવવું પડે છે. આમાં છોકરા હોતને લપટીને પડે છે.
આ નગરપાલિકામાં આવે છે આ વિસ્તાર?
હા,
તો આ કેમ રિપેર કરવા નથી આવતા કે?
કોઈ આવતા જ નથી. અમે બે ત્રણ વખત કીધું પણ કોઈ આવવું જોઈએ ને અહીંયા કણે.
એટલે લેખિતમાં રજે અરજી કરેલી છે?
લિખિતમાં તો અરજી ચેટલાય જેટલી વખત કરેલી છે, પણ આવવું જોઈએ ને કોઈ.
આ ગટરના પાણી ઉભરાય છે કે મચ્છર બચ્છર થાય છે?
ગચ્છર ગટરના પાણી હોતન ઉભરા છે. આ જો ચોખ્ખું દેખાય જ છે ને મચ્છર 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 ને એવું તો બધું ઠીક, પણ આ બધા રહેવાવાળા હોતન બીમાર પડી ગયા છે.
એટલે શું તાત્કાલિક શું થવું પડે?
તાત્કાલિક આનો નિકાલ કંઈક કરવો પડે ને તમારે.